ઘોગા નજીક ગામ જૂથ અથડામણમાં ત્રણ મહિલાઓ સહિત આઠ લોકોને ઈજા ભાવનગર જિલ્લા ઘોઘા નજીક આવેલા ગામે આજે અચાનક બે જૂથો વચ્ચે ઝપાઝપી થતા સ્થિતિ તંગ બની હતી આ મામલે બાબતે ઉગ્ર બનેલી આ અથડામણ મારામારીમાં ફેરવાઈ હતી જેના પરિણામે ત્રણ મહિલાઓ સહિત કુલ આઠ વ્યક્તિઓની ઈજા પહોંચી હતી ઘાયલોને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ અને ખાનગી વાહનો દ્વારા સારવાર માટે ભાવનગરની સટી હોસ્પિટલ ખેસેડવામાં આવ્યા હતા પ્રાપ્ત માહિતી મુજબ હુમલો કરનાર શખ્સોની સંખ્યા આશરે આઠથી દસ હોવાનું અનુમાન છે હાલ પોલીસ ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી રહી છે અને આગળની તપાસ ચાલુ છે હું પરસોત્તમભાઈ વાઘેલા કરું છું મારા દાદાની દીકરી પચીસ વર્ષની છે મુંગી છે એ બહાર જવા એમ પેશાબ કરવા ગઈ હતી આ મગનભાઈ ગણેશભાઈનો છોકરો છે અજયભાઈ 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 મગનભાઈ એ શેરટી કરવા ગયો પાછળ એની શેરતી કરતા છો છોકરી ભાગી તે છોકરીને વગાડી દીધેલું છે છોકરી ઘરે આવીને એમ પૂછ્યું છોકરી મૂંગી છે અત્યારે કાગળમાં લખીને છોકરી આપ્યું કે આવી રીતે શેરતી કરીને આવી રીતે મને કર્યું પછી અમે એના એના ઘરે કહેવા ગયા મગનભાઈના ઘરે મગનભાઈ ગણેશભાઈના ઘરે તા એ હાવ જાન લેવા બધાએ હુમલો કર્યો એના પાછા બીજા છે વધારે એના બધા માણસ આવીને હુમલો કર્યો વધારે એના પ્રૂફય છે મારી ગને આ વિડીયા ઉતારેલા છે ઘરે આવીને મારેલા છે સો સાત જણાને ઘાયલ કરેલા છે નાગજીભાઈ વશરામભાઈ અમૃતબેન આ જે મુંગી છોડે છે એને મારેલી છે એ અહીંયા સિવિલ હોસ્પિટલમાં ભાવનગર છે અને બીજા ત્રણ ચાર જણાને વગાડી દીધેલું છે એ પોલીસ સ્ટેશન હશે ઘોઘા પોલીસ સ્ટેશન અત્યારે આટલું આટલું કરતા આટલી શેરતી કરતા તોય પોલીસ સ્ટેશન અત્યારે ઘોઘા પોલીસ સ્ટેશન કાંઈ કાર્યવાહી કરતી નથી અત્યારે સિવિલ હોસ્પિટલમાં અમે દાખલ થયેલ છે અમારો કાંઈક ઇન્સાફ કરો